તો કેમ છો મિત્રો, ફરી સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે આપણા સાગરભાઈનો બર્થડે અને આપણે એમનું હામૈયું કરવા એમના ઘરે આવ્યા છીએ. ઉપર નથી જતો પણ એને જ નીચે બોલાવી લેવી છે. તો આ સાગરભાઈ આવી ગયા છે. હેપી બર્થડે સાગરભાઈ.
Thank you ભાઈ. ઉપર નહોતું હોવાતું ભાઈ.
કોઈ ગયો હું જસ્ટ હજી કેવું છે કઈ?
અમે કહી દીધું હેપી બર્થડે, ગિફ્ટ ગિફ્ટ બધું આપી દીધું.
એવું
હવે
કોંગ્રેચ્યુલેશન કહેવાનું હતું. કોંગ્રેચ્યુલેશન સાગરભાઈ.
સાગરભાઈ.
કઈ બાજુ જવાનું છે? કઈ બાજુ જવાનું? ઢોસા ખાવા? હા તો
ત્યાં આપણે વ્યાજ કાળું આગળ હાલો.
તો ભાઈ ઢોસા ખાવા જવાનું છે. મળીએ આગળ જઈને. હું થયો?
સાગરભાઈ બાઈક હકાવે છે કે તમને ઓછી ફાવે એવું.
એવું છે.
તો ભાઈ અમે પહોંચી ગયા છીએ હીરાબાગ.
તો અમે હીરાબાગ પહોંચી ગયા છીએ. તમે ચાલુ રાખજો મારું બાકાજીકીમાં. આગળ બાકાજીકી બોલાવાની છે. આપણે એને સિગ્નલ ને કાંઈ લેવા દેવા આવે નહીં ભાઈ.
ભાઈ તમે યોતી ચોક પહોંચી ગયા પછી તમે વીઆઈપી એરિયામાં પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, વીઆઈપી એરિયો કહેવાય.
ભાઈ યોગી ચોકનું સિગ્નલ એવું છે, પણ આપણે તો સિગ્નલ હારે કઈ લેવા દેવા છે નહીં. કાપો. હા, આપણો રાણો આગળ તબડક તબડક કરતો જાય છે. ઓકે,
નડે.
નડે જ છે ને. ત્રણ મેમાં બોલે, કાલે હજી કહેતા હતા. ત્રણ મેમાં આવેલા ગાડીમાં. એ તો હેલ્મેટ ના હે ને એક ટ્રિપલ સવારીનો. ક્યારે આવી ગયો મને ખુદ નથી ખબર.
તો ફાઇનલી આપણે શું છે આ ભાઈ, કયું છે?
અંદમાન નિકોબાર.
હેલા સરખું કે
આ છે ઢોસા ખાવાનું.
લા, શું નામ હતું?
હા,
લા પેપર ઢોસામાં અમે આવી ગયા છીએ ઢોસા ખાવા.
હાથ ધોવા અમે તો.
થોડોક અમે હાથ ધોતા આવી
હા, અહીંયા હાથ ધોતા.
મન થયું આગળ હશે તો હાથ ધોઈને પછી વાત કરવી નહીં રહેતા આપણે. આપણી પાસે બહુ ટાઈમ છે. શું સ્વાદ
હેરિસન.
તો માલ બધો આવી ગયો છે.
સાંભાર લઈ લીધો છે મેં. હવે હું સાંભાર લઈને ખાવા મળું. હમ
કેવું હે?
એક નંબર.
એ બાબુ સોના में પડા રહેગા.
એ બ્લોકમાં ના નાખતો.
એ આવી ગયું, એ મારા બ્લોગમાંથી કાંઈ નીકળે નહીં પાછું. મારું નરમ પેપર નથી આવ્યું, કડક આવ્યું છે, કડક નરમની વાત એ આપણું.
હમ
હા, જોરદાર મૈસૂર છે, મજા આવે, ટ્રાય કરવા આવો તમે.
તમારું શું કેવું? એક નંબર, એક નંબર, કાંઈ નો ઘટે.
મસાલા ઢોસા
તો ગાઈસ, તમે પણ આવી જાઓ ઢોસા ખાવા. આવી જાઓ જલ્દી ઢોસા ખાવા. ચાલુ છે.
એક નરમ. તો લા પેપર ઢોસામાં જે આટલા વર્ષોમાં પહેલી વાર મને આટલી મજા આવી છે. આ આપણે પાંત્રીસમું નરમ પેપર મગાવ્યું છે અને આ પચીસમું પાલક પનીર આવ્યા. બાકા જીકી જ બોલાવવાનું છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જ્યાં જ આવી ક્યાંય મજા નથી આવી, આજે પહેલી વાર અહીંયા મજા આવી છે આપણને દિલથી. આટલા વર્ષોમાં પહેલી વાર આવું છે. બધાની ડીશો ખાલી છે.
નકર બધાની ડીશમાં માલ પડેલો હોય. આ ઇતિહાસમાં પહેલી વાર છે, આનો એવોર્ડ મળવો પડે. ડીશો આ ખાલી કરી નાખી. તો ફાઇનલી આપણે ઢોસામાં બાકા ચીકી બોલાવી દીધી છે. પેટમાં દુખવા મળ્યું છે, મજા આવી ગઈ. એક નંબર એકડો હતો અગલે.
આગળ લઈ લે.
તો આપણે સાગરભાઈની કેક લઈ લીધી છે, નામ લખાઈ નાખવી. એ તો આગળ વયા ગયા છે, પછી અમે નીકળવી આગળ. શું લખવું? સાગર જ લખવું, બીજું કઈ લખવું છે?
સાગર.
બે અક્ષર લખાયો હતો. ફરી ફરી
આયો.
બોલ સાગરા. બા ફૂગો આવ્યા વાહે જ છે. તો અમે સિગ્નલમાં ઉભા રહી ગયા હીરાબાગ. તો ગાઈસ, અમે લઈ લીધી છે કેક. હું કીધું
એ તો અમારા દોસ્તારને ખબર નથી અને પૂછ્યા વગર લઈ લે આવતા રહ્યા છીએ. એક તો ફ્રેન્ડ જ લાવે ને.
હા, એને આગળ મોકલી દીધા. અમે કેક લઈને આવી. ફોન કરતો છે પાછો, ઘડી ગમતો નથી. મેં કીધું રૂકની આવી છે અમે. તો ચાલો ઘરે જઈને કેક કાપીએ. આમે તો કરી લીધું છે, બીજું બધું ઘરે જઈને પ્રોગ્રામ કરવી. મળીએ ઘરે. તો ફાઇનલી મીણબત્તી હળગી ગઈ છે.
એ એ ફોટો ફોટો લઈ લેતો.
ફૂંક માર દો.
ફોટો પાડી.
કોંગ્રેચ્યુલેશન.
થઈને ફરો માલામાલ. Happy birthday to you, Dwarkadhish bless you. અરે તુમ જીઓ અનલિમિટેડ, ખુશીઓની ના કોઈ લિમિટેડ. હેપી બર્થડે માધવ, વિશ કરે તને સૌ. એ Madhav, happy birthday to you, Dwarkadhish bless you.